મહત્ત્વના સાહિત્યકારોનો પરિચય. હેમચંદ્રાચાર્ય કલિકાલ સર્વજ્ઞ. જન્મ ધંધુકા. માતા પાણીહીદેવી, પિતા ચાચી કે ચાચ. બાળપણનું નામ ચાંગદેવ. દીક્ષા સમયે આપેલું નામ સોમચંદ્ર. દીક્ષા આપનાર ગુરુ દેવચંદ્રસુરી. નવ વર્ષની ઉંમરે દીક્ષા આપી હતી. સિદ્ધરાજ જયસિંહના રાજકવિ કુમારપાળ રાજાના સમકાલીન. સિદ્ધ હેમશબ્દાનુશાસન નામનો ગ્રંથ લખ્યો. શિકર નામના કવિ હાથીની અંબાડી પર મૂકીને શોભાયાત્રા કાઢી. બધા જ ગ્રંથોની રચના પ્રાકૃત ભાષામાં કરી હોવાથી તેઓ ગુજરાતી ભાષાના સાહિત્યકાર તરીકે ગણાતા નથી. પાટણને કર્મભૂમિ બનાવી. તેમણે લખેલી દેશી નામા નામ નામ માળામાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સાહિત્ય પ્રકારોના મૂળ રહેલા. પ્રથમ રાસ શાલિભદ્રસૂરિ, ભરતેશ્વર બાહુબલી રાસ, ફાગુ કાવ્ય, સિરી સિરીથલીભદ્ર ફાગુ. સમાધિ સ્થળ તેમનું તો ભાવનગર જિલ્લાના જૈન તીર્થધામ તરીકે ઓળખાતા પાલીતાણા શહેરના શેત્રુંજય પર્વત પર આવેલું છે. હવે નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો જન્મ તળાજા, ભાવનગર જિલ્લામાં થયો હતો. ચૌદસો ને ચૌદથી ચૌદસો ને એંસી, ચૌદસો ચૌદમાં એમનો જન્મ થયું હતું અને ચૌદસો ને એંસીમાં એમનું મૃત્યુ થયું હતું, અવસાન. વતન કર્મભૂમિ જુનાગઢ. તેમને આપવામાં આવેલું બિરુદ આદિકવિ. પદના પિતા તેમના વખણાતું તો પદ. માતા દયાકુંવર, પિતા કૃષ્ણદાસ મહેતા, પત્ની માણેકબાઈ, પુત્ર શામળ, પુત્રી કુંવરબાઈ. પુત્રવધૂનું નામ રતનબાઈ. પુત્રી કુંવરબાઈની પુત્રી શર્મિષ્ઠા અને શર્મિષ્ઠાની બે પુત્રી તાના અને રીધિ. નરસિંહ મહેતામાં મહેતાને આપવામાં આવેલા ઉપનામ નરસૈયો, ભક્ત હરિનો, આદિકવિ. નરસૈયો તેમને કમા મુનશીએ કહ્યું હતું અને આદિકવિ ઉમાશંકર જોશીએ કહ્યું છે.
નરસિંહ મહેતા એટલે ગુજરાતના આદિકવિ, જે જન્મથી શિવભક્ત હતા. જૂનાગઢને કર્મભૂમિ બનાવી સમગ્ર જીવન કૃષ્ણભક્તિમાં વ્યતીત કર્યું. તેમણે સુગર ભક્તિની સાથે સાથે નિગૂઢ ભક્તિ સુગુર ભક્તિની સાથે સાથે નિગૂઢ ભક્તિનો મહિમા ગાયો. શ્રીકૃષ્ણએ નરસિંહ મહેતાને રાગ કેદારો ભેટમાં આપ્યો. આમ નરસિંહ મહેતાને મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સાહિત્યિક દ્રષ્ટિએ પ્રથમ કવિ ગણવામાં આવે છે. નરસિંહ મહેતા દામોદર કુંડે સ્નાન કરવા જતા ત્યારે રામગ્રી રાગ ગાતા અને પાછા ફરતા ત્યારે પ્રભાતિયા ગાતા. આ ઉપરાંત તેઓ ઝૂલણા છંદ, સાડત્રીસ માત્રા અને મલ્હાર રાગ ગાવા માટે જાણીતા હતા. તેમના પદોમાં પ્રેમલક્ષણા ભક્તિનું નિરૂપણ જોવા મળે. નરસિંહ મહેતા ઉપર કવિ જયદેવની કૃતિ ગીત ગોવિંદનો વિશેષ પ્રભાવ પડ્યો છે. તેમની કૃતિ સુદામાચરિત્રમાં આખ્યાનના બીજ જોવા મળતા હોવાથી તે ગુજરાતી ભાષાની પ્રથમ આખ્યાન કૃતિ ગણાય છે. નરસિંહ મહેતા જીવનના ચમત્કારી પાંચ પ્રસંગો હાર, હોળી, મામેરું, વિવાહ અને શ્રાદ્ધ જાણીતા છે. તેમની આત્મચરિતાત્મક પદો તરીકે ઓળખાય છે. આ અંતર્ગત હારમાળા કૃતિમાં જૂનાગઢના રાજા રામાલિકની ચમત્કારિક ઘટનાનો પ્રસંગ જોવા મળે છે. નરસિંહ મહેતાના પુત્ર શામળશાની પત્ની રતનબાઈ તથા રતનબાઈના પિતા મદન મહેતા મૂળ વડનગરના હતા, જ્યાં આજે શામળશાની ચોરી આવેલી છે. કમા મુનશીએ નરસિંહ મહેતાનું જીવનચરિત્ર નરસૈયો ભક્ત હરિનું લખ્યું છે. નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈ અને તેની પુત્રી શર્મિષ્ઠા અને તેની પુત્રી તાના અને રીરી, જે ગુજરાતની સંગીત બેલડીઓ તરીકે જાણીતી છે, જેનો મલ્હાર રાગ ગાવા માટે જાણીતા હતા. એવા રે અમે એવા રે, તમે કહો છો વળી તેવા રે. ભક્તિ કરતાં જો ભ્રષ્ટ કરશો તો કરશું દામોદરની સેવા રે. ઓગણીસો ને નવ્વાણુંથી ગુજરાત સરકાર દ્વારા આ અર્ધકવિ નરસિંહ મહેતા એવોર્ડ નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા એનાયત કરવામાં આવે છે. આ એવોર્ડ બે હજાર તેરથી મોરારિબાપુ દ્વારા શરદ પૂર્ણિમાના દિવસે આપવામાં આવે છે. પ્રથમ નરસિંહ મહેતા એવોર્ડના વિજેતા રાજેન્દ્ર શાહ હતા.
ઓગણીસો વીસમાં દિગ્દર્શક સચેતસિંહ દ્વારા દ્વિતીય ગુજરાતી મૂક ફિલ્મ નરસિંહ મહેતા પ્રદર્શિત કરાઈ હતી. ત્યારબાદ સાત એપ્રિલ ઓગણીસો બત્રીસના રોજ દિગ્દર્શક નાનુભાઈ વકીલે પૂર્ણ લંબાઈની પ્રથમ બોલતી ગુજરાતી ફિલ્મ નરસિંહ મહેતા રજૂ કરીને ઇતિહાસ સર્જ્યો હતો. નરસિંહ મહેતાના છસો વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા જૂનાગઢ ખાતે નરસિંહ મહેતા યુનિવર્સિટીની સ્થાપના કરી. પ્રથમ કુલપતિ તરીકે જેપી મૈયાણીની નિમણૂક કરવામાં આવી. આખ્યાન સુદામા ચરિત્ર ગુજરાતી ભાષાનું સૌપ્રથમ આખ્યાન દાનલીલા અને ચાતુર્યો. પદ હળવે હળવે સંતો અમે રે વ્યવહારિયા, જાગને જાદવા, વૈષ્ણવજન તો તેને કહીએ, મેહુલો ગાજે અને માધવ નાચે, તે તેમના જાણીતા પદો છે. પંક્તિઓ વૈષ્ણવજન તો તેને કહીએ ગાંધીજીનું પ્રિય, ગુજરાતના ઉદ્ઘાટન સમયે મયુરીબેન ખરેએ ગાયું હતું. જરાક અમારા છાની જાને બાળા, સ્વામી અમારો જાગશે, કાનજી તારી મા કહેશે પણ અમે અમે કાનું કહીશું રે. જાગો ને જશોદાના જાયા, ભલું થયું ભાગી જંજાર, સુખેથી ભજશું શ્રી ગોપા ગોપાલ. આવું જ્યારે તેમના પત્નીનું અવસાન થાય છે ત્યારે નરસિંહ મહેતા કહે છે. ભોળી ભરવાડણ હરીને વેચવા ચાલી રે, ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી, અમે મણિયારા રે ગોકુળ ગામના, નાગર નંદના નંદજીના લાલ. મીરાબાઈ જન્મ ચૌદસો ને અઠ્ઠાણુંથી અવસાન તેમનું પંદરસો ને છેતાલીસ. જન્મનું સ્થળ રાજસ્થાનના મેડતા જિલ્લાના કુડકી ગામે થયો હતો. ઉપનામ જનમ જનમની દાસી, પ્રેમ દીવાની. તેમનું વખણાતું તો પદ ગુરુ તો કે રૈદાસ, પતિ તો ભોજરાજ અને પિતા તો કે રતનસિંહ. માતા નામ નથી આપ્યું. ગુજરાતી ભાષાના પ્રથમ કવિયત્રી મીરાબાઈ. તેમણે કૃષ્ણની ભક્તિ પતિભાવે કરી છે. તેમણે લખેલા પદો પ્રેમ લક્ષણા ભક્તિ કે મધુરા ભક્તિ વિશેષ પ્રકારે જોવા મળે છે. મીરાબાઈ ગુજરાતી સાહિત્યના રાધા ગણાય છે. તેઓ રાઠોડ વંશના રાવ દુધાજીના ચોથા પુત્ર રતનસિંહ ની દીકરી હતા. જ્યારે મીરા વૃંદાવન જાય છે ત્યારે તેમનું મિલન જીવા ગોસાઈ નામના સિદ્ધ પુરુષ સાથે થાય છે. તેમના પદોના પદોની મૂળ ભાષા મારવાડી, રાજસ્થાની અને વ્રજ ભાષા છે. તે માનતા કે ઈશ્વર પ્રાપ્તિનો એકમાત્ર માર્ગ ભક્તિ છે. વર્ષ ઓગણીસો છાસઠમાં ન્યૂયોર્કમાં યોજાયેલ સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના સભામાં એમ એસ સુબ્બુલક્ષ્મીએ મીરાનું હરિ તુમ હરો જન કી ભીર પદ ગાયું હતું. મીરાના પદોનો વિષય વિરહની વેદના, મિલનની પ્યાસ, ભાવોત્કંઠા અને કૃષ્ણભક્તિ કેન્દ્રસ્થાને. વિશેષ માહિતી. તેમને મારે કલાપીએ કહ્યું છે, હતો નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા શુરા. તેમજ બકા ઠાકોર કહે છે, મીરાના પદ ત્રીજા નેત્રની પ્રસાદી. લીલાવતી મુનશીએ મીરા એટલે ઉર્મિઓની પરંપરા. મીરાબાઈના લગ્ન સિસોદિયા વંશના રાજવી સંગ્રામસિંહના પાટવીપુત્ર ભોજરાજ સાથે થયા. મીરાના સાસરે મેવાડમાં સૌ શૈવધર્મી હતા. માતા આપેલી કૃષ્ણની મૂર્તિ, આ મૂર્તિ સાથે મીરાએ અખાત્રીજના દિવસે વિવાહ કર્યો હતો. પતિ ભોજરાજનું અવસાન થતાં મીરાબાઈ વિધવા થયા. ત્યારબાદ સસરા રાણા સાગા અને પિતા રતનસિંહનું પણ અવસાન થતાં મીરાબાઈના દિયર વિક્રમાદિત્ય તેમને ત્રાસ આપતા આપવા લાગ્યા હતા. સાહિત્યના સર્જન. નરસિંહ રામ રામરડા રામળિયા મારવાડી ગુજરાતી ભાષામાં પાંચસો ચુમ્માલીસ પંક્તિમાં લખાયેલી કૃતિ. સત્યભામાનું રૂસડું, ગીતગોવિંદની ટીકા, રાગ ગોવિંદ, મીરાની ગરબી. તેમની વખણાતી પંક્તિઓ. પ્રેમની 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 રે, મને લાગી કટારી પ્રેમની રે.
ઝેર તો પીધાં છે જાણી જાણી મેવાડના રાણા. મેરે તો ગિરધર ગોપાલ દૂસરા ના કોઈ. જો કે શિર મુકુટ મેરે પતિ સોઈ. રામ રમકડું જડ્યું રે રાણાજી મને રામ રમકડું જડ્યું. જૂનું તો થયું રે દેવર જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવર જૂનું તો થયું.